ઘરમાં ગણપતિની સ્થાપના શુભના આગમન અને અશુભના વિનાશ માટે થાય છે. ગણપતિના સ્વરૂપને લઈને પરિવાર સફળ, સુખી અને શાંતિના જીવન સૂત્ર છુપાયેલા છે. ઘણી વખત દાંપત્ય જીવનમાં કડવાશ આવી જતી હોય છે, જીવન સાથી વચ્ચે પ્રેમ નથી રહેતો. ત્યારે આવા સંજોગોમાં ગણેશજીની કઈ નવ શક્તિઓના કરવા અનુષ્ઠાન જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે ભગવાન ગણેશજીની નવ શક્તિઓ અને નવ શક્તિઓથી શું થશે લાભ એ પણ મારે જાણકારી આપી છે. કેમ કે દરેક દેવની પાસે હોય છે અલગ અલગ એક શક્તિ. જેમ કે આપણે કહીએ કે ભાઈ હનુમાનજી જોડે તો અષ્ટ સિદ્ધિ અને નવનિધિ એ એમની જોડે તાકાત હતી. અને તાકાત એવું કહેવાય છે કે જ્યારે ચાહે ત્યારે હનુમાનજી મહારાજ નાના થઈ જતા, સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંકા જલાવા, જ્યારે જરૂર પડે ત્યારે મોટું સ્વરૂપ ધારણ કરતા, ઈચ્છા થાય ત્યારે આકાશની અંદર ઉડી શકે, જ્યારે ઈચ્છા થાય ત્યારે અતિશય બલની પ્રાપ્તિ થઈ શકે. તો આવી બધી સિદ્ધિઓ દરેક દેવી દેવતાઓ જોડે હોય છે. તો અહીંયા ભગવાન ગણેશજીની પાસે એવું કહેવાય છે કે નવ પ્રકારની નવ શક્તિઓ છે અને એ નવ શક્તિઓની આજે આપણે પૂજા કરવાની છે. એ નવ શક્તિઓથી શું થાય તો કે શક્તિની પ્રાપ્તિ થાય અને નવ શક્તિઓ મનુષ્યના જીવન માટે પ્રેમની વૃદ્ધિ પણ અપાવે છે. જેમ કે ખાસ કરીને જે લોકોના દાંપત્ય જીવન સારા ન રહેતા હોય, ઘણા બધા લોકોના પ્રશ્નો હોય અને ઘણા બધા જ્યોતિષ માટે અમને મળતા હોય ત્યારે કહેતા હોય કે શાસ્ત્રીજી લગ્ન કરે આટલા દિવસો આટલા વર્ષો થઈ ગયા પણ અમારા બંનેને ઝઘડા થયા કરે છે, પતિ પત્નીમાં ક્યાંય પ્રેમ જ નથી. ખાસ કરીને એવું કહેવાય કે લગ્ન કર્યા પછી પત્નીને છે ને અર્ધાંગીની કહેવામાં આવે છે. શાસ્ત્ર એવું કહે છે કે જીવનની અંદર કોઈ બીજો કોઈ તમને સાથ આપે કે ના આપે, પણ છેલ્લા સમય સુધી જો કોઈ તમને સાથ આપવાવાળું હોય ને તો એને પત્ની કહેવામાં આવે છે. અને શાસ્ત્રમાં પત્નીનું બીજું નામ વામાંગીની કહેવામાં આવે છે અને અર્ધાંગીની શબ્દ પણ કહેવામાં આવે છે. અર્ધાંગીનીનો અર્થ એવો થાય કે અડધું અંગ, પુરુષનું અડધું અંગ એટલે વામાંગીની. જ્યારે કોઈ વ્યક્તિ બીમાર પડે, તકલીફ પડે ને ત્યારે સૌથી વધારે ચિંતા પણ પત્નીને જ થતી હોય છે. પણ દાંપત્ય જીવનમાં ઘણીવાર એવું બને કે બંને વચ્ચે કડવાશ આવી જાય, અણબનાવ થવાનું ચાલુ થાય, એકબીજાની પ્રત્યે જે આકર્ષણ, લગાવ, પ્રેમ ઓછો થવા લાગે.
એટલે ઘણી વખત વિવાદ વધે અને વિવાદ વધે એટલે દાંપત્ય જીવન ખરાબ થતું હોય છે. તો દાંપત્ય જીવનને સુંદર બનાવવા માટે ભગવાન ગણેશજી એક એવા છે કે જે તમામ વ્યક્તિઓના વિઘ્નને દૂર કરે છે. એટલે ભગવાન ગણપતિને કહેવામાં છે વિઘ્નેશ્વર. વિઘ્ન વિઘ્નના વિઘ્ન ઇતિ ઈશ્વર ઇતિ વિઘ્નેશ્વર. જે વિઘ્નના ઈશ્વર છે, મતલબ વિઘ્નોને જે દૂર કરવામાં જે સક્ષમ છે એ વિઘ્નેશ્વર, એ ભગવાન ગણેશજી. એટલે જ આપણે એક શ્લોક આવે છે જેમાં કહેવામાં છે વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય. તેનો અર્થ શું થાય? વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય. ભગવાન ગણપતિ દાદા વિઘ્નને તો દૂર કરે છે, પણ જોડે જોડે પાછા વરદાન આપે છે. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય. નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય. પાછા ગણપતિ દાદાના સ્વરૂપની વાત કરીએ તો પાછા જનોઈ તો પાછી નાગની પહેરે છે ગણેશજી. નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય, યજ્ઞમાં પણ જેનો પહેલો નંબર છે, મતલબ પહેલી જેની પૂજા થાય છે, ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે, એ ગણેશજીની વાત છે જે મનુષ્યના જીવનના વિઘ્નને દૂર કરે છે, દાંપત્ય જીવનમાં પ્રેમની વૃદ્ધિ કરે છે. ગણપતિ દાદાનો સ્વભાવ જે છે એ હસમુખી સ્વભાવ છે. ગણપતિ દાદા પાસે એક નહીં બે પત્ની છે, રિદ્ધિ અને સિદ્ધિ, પણ ક્યારેય વિવાહ થયો નથી. ભગવાન કહે છે કે દાંપત્ય જીવનની અંદર પતિ પત્ની વચ્ચે હંમેશા પ્રેમની વૃદ્ધિ થવી જોઈએ. હા, પાછું હવે ઘણા એવું ના કહેતા કે શાસ્ત્રીજી ગણપતિને બે છે એટલે અમારે શું કરવું, એવું ના વિચારતા, આપણે એક જ જોઈએ. પણ શાસ્ત્ર એવું કહે છે કે દાંપત્ય જીવનમાં હંમેશા પ્રેમ હોવો જોઈએ, પતિ પત્નીમાં ક્લેશ ન થવો જોઈએ. હવે જે લોકોના જીવનની અંદર કદાચ દાંપત્ય જીવનમાં અણબનાવ થતા હોય તો એક વસ્તુ છે કે ઘરેલું ઉપાય, હું જે ઉપાય કહું છું ને એ ઉપાયમાં કોઈ ખર્ચો નથી, ઘરે જ કરવાનું અને જાતે સરળતાથી કરો. કેમ કે ભક્તિ સંદેશ કાર્યક્રમમાં ઘણા બધા ઉપાયો તમને સરળતાથી તમે ઘરે કરી શકો અને જેટલું તમે જાતે કરો ને એટલું વધારે સારું. ઘરેલું ઉપાય છે, નાનકડો ઉપાય છે, જાતે ગણેશજીને કરો. કેમ કે અત્યારે ભગવાન ગણપતિ ઘરે ઘરે જાય છે. કેમ ગણપતિ ઘરે ઘરે જાય છે? કેમ કે ગણેશજીની લોકો સ્થાપના કરે એટલે ગણપતિને આવવું પડે. અને ગણપતિનું કામ શું છે? જે ઘરમાં ચાહે ક્લેશ થતો હોય, ઝઘડા થતો હોય, મુશ્કેલી આવતી હોય, અને મનુષ્ય જીવનમાં તો મુશ્કેલી લેવા રહેવાની ડગલે ને પગલે, તો ભગવાન ગણેશજી એની મુશ્કેલીઓને ઘરે જાય છે એટલે જોવે છે, જાણે છે, સમજે છે. અને તમે જો ગણપતિની સારી પૂજા પાઠ કરો છો તો જતાં જતાં વિસર્જન વખતે તમારી બધી આર્થિક, માનસિક, શારીરિક, પારિવારિક જે કંઈ તકલીફો છે એ એને તકલીફોને ગણપતિ બાંધી અને પોતાની જોડે લઈ જાય છે અને જલમાં વિસર્જન કરી દે છે. મતલબ ગણપતિ જે ઘરમાં સ્થાપિત થાય, જ્યાં પૂજા થાય, તો ત્યાં એ વિઘ્ન ગણપતિ દૂર કરે છે. તો અહીંયા પતિ પત્નીમાં અણબનાવ રહેતા હોય, સાથે પિતા પુત્રમાં અણબનાવ રહેતા હોય, ઘણીવાર એવું બને કે પિતા પુત્ર વચ્ચે જે સંબંધ હોય છે, જેમાં એકબીજા પ્રત્યે, અને અત્યારે હાલ તો છોકરાઓ પાછા થોડું કંઈક બોલો તરત જ ગુસ્સો કરે, વાતને સમજે નહીં, પોતાનું ધાર્યું ઘણી વખત કરતા હોય. તો અહીંયા મા બાપ જ્યારે દીકરાઓને કંઈક કહેતા હોય તો એના ભલા માટે કહેતા હોય છે. અને ઘણી વખત પિતા પુત્ર પુત્ર વચ્ચે કદાચ એનો બનાવ થતો હોય તો એ લોકો પણ ભગવાન ગણેશજીની ચોક્કસ પોતાના ઘરે સ્થાપિત કરવાના ભગવાન ગણેશજી. કેમ કે ગણપતિ જ્યાં સ્થાપિત થાય છે ને ત્યાં તમે જોજો આખો પરિવાર ભેગો થાય છે. ભેગો થઈને ભગવાનની પૂજા પાઠને આરાધના આરતી વખતે બધા જોડે હોય છે. એટલે ગણપતિ જોડે જોડે રાખવામાં ગણપતિ આવે છે ને બધા જોડે ઓટોમેટિક રહેતા હોય છે. અને જેટલા જોડે રહો ને એટલા પ્રેમની વૃદ્ધિ થાય છે. તો પતિ પત્નીના પ્રેમ અને પિતા પુત્રના પ્રેમની વૃદ્ધિ માટે ભગવાન ગણેશજીનો એક નોર્મલ એક ઉપાય કહું છું, અને જે છે નવ ભગવાન ગણપતિની નવ શક્તિઓ. હવે આ શક્તિઓનો ઉપાયમાં તમારે કરવાનું છે શું એ તમને કહી દઉં. ભગવાન ગણપતિને પ્રિય શું છે? ગણપતિને પ્રિય છે જાસૂદના પુષ્પ. અને જાસૂદના પુષ્પ પુષ્પમાંથી શું નીકળે? સુવાસ. ફૂલ શું આપે? હંમેશા સુગંધ. તો મનુષ્યના જીવનમાં સુગંધ અને પ્રેમની વૃદ્ધિ કરે છે પુષ્પ. તો ભગવાન ગણપતિને જાસૂદના પુષ્પ વધારે પ્રિય છે. જે શક્ય હોય તો ગણેશજીના પર્વ ચાલે છે ત્યાં સુધી રોજ તમારે નવ જાસૂદના પુષ્પ લેવાના, લાલ રંગના, રક્ત પુષ્પૈ સુપૂજિતમ, લાલ જાસૂદના નવ ફૂલ લેવાના અને રોજે રોજ ગણપતિ દાદાને નવ ફૂલ અર્પણ કરવાના. અને આ જે નવ નામ, જે નવ શક્તિઓના નામ બોલું છું તે નવ શક્તિઓના નામ બોલી ભગવાન ગણપતિને તમારે અર્પણ કરવાના. અને તે નવ નામની રોજની એક એક માલા કરવાની, મતલબ રોજની નવ માલા કરવાની. અને તમારા જીવનનો જે પ્રશ્ન હોય, જે તકલીફ હોય, એ ભગવાન ગણપતિને છેલ્લે ગણપતિનું વિસર્જન થાય ત્યારે એમના કાનમાં જઈને બોલવાનું. ઘણા લોકો કહે શાસ્ત્રીજી અમે ગણપતિની સ્થાપના નથી કરી તો શું કરવું? તો તમારા ઘરમાં જે નિત્ય સેવામાં જે ગણપતિ હોય તે ગણપતિની પણ તમે પૂજા કરી શકો છો અને તે ગણપતિના કાનમાં પણ છેલ્લે આ કહેવાનું છે. તો ભગવાન ગણપતિની નવ શક્તિઓ કઈ છે? તો નવ શક્તિઓમાં પહેલી છે તીવ્ર. તો અહીંયા તમારા શ્લોકમાં કઈ રીતે બોલવાનું છે? ઓમ તીવ્રાયૈ નમઃ. ઓમ તીવ્રાયૈ નમઃ બોલી અને ગણપતિને એ ફૂલ તમારે અર્પણ કરવાનું. અને શક્ય હોય તો એક ફૂલ અર્પણ કરો ઓમ તીવ્રાય નમઃ બોલીને, પછી ગણપતિની સામે બેસી અને ઓમ તીવ્રાય નમઃ, ઓમ તીવ્રાય નમઃ, ઓમ તીવ્રાય નમઃ, ઓમ તીવ્રાય નમઃ એકસો આઠ વખત બોલો, મતલબ એક માલા આખી પૂરી કરી દો.
પછી એક માલા પતે એટલે પાછું ફરીથી બીજું ફૂલ લો, ઓમ ચાલિન્યય નમઃ, બીજી ગણપતિની બીજી શક્તિ, ભગવાનને બીજું પુષ્પ અર્પણ કરો અને પછી પાછું ફરીથી માલા લઈ અને એ તમે કરો. અને આ જે વ્રત તમે જે અનુષ્ઠાન જે આ સિસ્ટમથી કરો છો તો એનાથી પણ વધારે ફાયદા થાય છે. પરંતુ આ વ્રત મતલબ ફૂલ અર્પણ કરતાં પહેલાં ભગવાનને પ્રાથમિક પૂજા, જે પ્રાથમિક પૂજા એટલે તમે સ્થાપના કરી તો ભગવાનને પહેલાં તો પૂજન કરવું, પૂજન કર્યા બાદ પછી આ ઉપાય તમારે કરવાનો. અને સ્થાપિત ના કર્યો તો નિત્ય ભગવાન ગણપતિ જે ઘરના હોય ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવી, ચોખા કરી, તિલક ચોખા પુષ્પ અર્પણ કરી અને પછી આ ઉપાય તમે કરી શકો. તો આપણે હતા ગણપતિના બે નામ કીધા, પહેલું ઓમ તીવ્રાય નમઃ, બીજું હતું ઓમ ચાલિન્યય નમઃ. ગણેશજીનું ત્રીજી શક્તિ જે છે એનું નામ છે નંદા. તો બોલવાનું ઓમ નંદાય નમઃ, ત્રીજું ફૂલ અર્પણ કરી અને ફરીથી ઓમ નંદાય નમઃ એની એક માલા કરો. ચોથું ગણેશજીનું નામ છે ઓમ ભોગદાત્ર્યય નમઃ, ભોગદાત્ર્યય નમઃ બોલીને ભગવાનને ફૂલ અને ફરીથી માલા. પાંચમી ભગવાનની જે શક્તિ છે એનું નામ છે ઓમ કામરૂપિણ્યય નમઃ, અર્પણ કરો ફૂલ. છઠ્ઠી શક્તિ ઓમ ઉગ્રાયય નમઃ. સાતમી ભગવાનની જે ગણેશજીની શક્તિ છે ઓમ તેજોવત્યય નમઃ. આઠમી શક્તિ છે ઓમ સત્યાયય નમઃ. અને ભગવાનની નવમી શક્તિ છે ઓમ વિઘ્નનાશિન્યય નમઃ. આ રીતે ભગવાન ગણપતિને નિત્ય એટલે કે રોજે રોજ, એક દિવસ કરવાનું એવું નહીં, જ્યાં સુધી આ તમે જે દિવસથી પ્રારંભ કરો છો ને જ્યાં સુધી અનંત ચતુર્દશી આવે ત્યાં સુધી તમે રોજ આ રીતે ઉપાય કરી અને તમારી જે સંકલ્પ છે એ ભગવાનને કહેવાનો છે કે ભગવાન હું જે ઉદ્દેશ્યથી કરું છું આ ઉદ્દેશ્ય મારો આ સફળ બને અને એ રીતે ઉપાય કરો, ચોક્કસ એનો આપણને ફલ પ્રાપ્ત થતું હોય છે. ઘણા લોકો એવું પણ કહેતા કે શાસ્ત્રીજી જે કંઈ ફૂલ અમે અર્પણ કરીએ છીએ આ એનું પછી શું કરવાનું? તો હું તમને એનું પણ એડવાન્સમાં કહી દઉં કે જ્યારે છેલ્લે ગણેશજીનું વિસર્જન થાય છે ત્યારે વિસર્જન વખતે આ બધા જે કંઈ પુષ્પો કે જે કંઈ અક્ષત કે પુષ્પ જે કંઈ હોય એને જલમાં વિસર્જન કરી શકો છો, અથવા કોઈ પવિત્ર સ્થાન હોય ત્યાં ખાડો કરીને એની અંદર તમે પધરાવી શકો છો. કેમ કે જલમાં અને સ્થળમાં એનું વિસર્જન થઈ શકે. પણ ઘણી વખત પાણી આપણે કદાચ એ ઉપયોગી લેતા હોય, જેમ કે કોઈ નદી હોય એમાં આપણે ઘણીવાર બહુ પધરાવીએ તો એનાથી પાણી દૂષિત થાય, ઘણી વખત પાણી આપણે પીવાનું પણ હોય, તો આપણે પર્યાવરણ પર્યાવરણ અને એ જલનું ધ્યાન રાખીને આપણે જો કરવું હોય તો પવિત્ર જગ્યા હોય જ્યાં ખાસ કરીને પીપળનું વૃક્ષ હોય તો એની આજુબાજુમાં ખાડો કરીને એમાં પણ આપ પધરાવી શકો છો. રહી વાત જે ચાવલ હોય, ચાવલ મતલબ ચોખા તમે વ્રત દરમિયાન જે કંઈ અર્પણ કર્યા હોય તો ચોખાને તમે એક લાલ રંગની પોટલીમાં બાંધી અને પોતાના ઘરમાં મૂકી રાખો છો તો એક એનર્જી બાર મહિના સુધી તમને સારી એવી તાકાત આપે છે અને બાર મહિના બાદ તમે એને પણ ભૂમિની અંદર પધરાવી શકો છો. તો આપણે જે કંઈ દ્રવ્ય અર્પણ કરીએ છીએ દ્રવ્યનો ઉપયોગ શું કરવો એ પણ આપણને ખબર હોવી જોઈએ.
તો દર્શક મિત્રો, આજે ભગવાન ગણેશજીની નવ શક્તિ, નવ તાકાત વિશે વાત કરી છે અને આગળ પણ ગણપતિના તહેવારમાં આવા જ ઉપાયો, શ્રેષ્ઠ ઉપાય, ઘરેલું ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા તમને રોજે રોજ કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.